Good morning guys, welcome back to our new vlog. Ram Ram Sitaram, Har Har Mahadev અને જય શ્રી રામ બધાને. આજે રવિવાર, આજે રજા રાખીએ, કેમ કે આજે આપણે ગોંડલ મકાન છે ને એને પેલા માળનો સ્લેબ ભરવાનો છે, એટલે ગાડી બારે ગાડી લીધી છે. એટલે હમણાં કાકા, પપ્પા ને દાદા ત્રણેય આવે છે. ભાઈ અહીંયા કારખાને, એકને તો જવું પડે, એટલે પછી ભાઈ કારખાને અને આપણે જઈએ છીએ ગોંડલ. તો બતાવશી, બન્યા રહી ગયો. અને આપણે ડેઈલી બ્લોગિંગ ચાલુ કરવું કે નહીં જરા કોમેન્ટમાં કહી ગયો આપણે ભાઈ. તો ડેઈલી બ્લોગિંગ પાછું ચાલુ કરી, કંઈક કંઈક નવા નવા કોન્ટેન્ટ લઈ આવી, એટલે એવું છે. તો બન્યા રહી ગયો, છેલ્લા લગન બ્લોગ જોઈ ગયો. મકાનનો સ્લેબ ભરાય પેલા માળનો. તો ચાલો, ટુ બી કન્ટિન્યુ.
હાલો, ન્યા હો વયા ગયા. ઓલો ભોગાવન ટ્રેક્ટર ફાઈટર ઊભું હોય ને એને લેવા જવાનું હોય અને રેતી રહીને.
જોઈ લ્યો ગાઈસ, બધું લાટ ભરી દીધું, કાંઈ દેખાય નહીં એવું. તો ગાઈસ જોઈ લ્યો, બાકી સ્લેબ ગોઠવાઈ ગયો. પેલા સીડી ભરાઈ ગઈ છે. જય શ્રી રામ. ઇલેક્ટ્રિક ફિટિંગ ગોઠવાઈ ગયું સહી. તો ગાઈસ થઈ ગયું ચાલુ, જોઈ લ્યો.
આ રીતે બધું મિક્સિંગ થાય છે થાય. એટલે અમારો પૂર્વભાઈ બર્થડે બોય, આજે એનો બર્થડે હોય ભાઈ અમારા પૂર્વભાઈનો. સિમેન્ટ ઉતરે. હા, એટલો ભરાઈ ગયો ભાઈ.
હાલે કઈ શૂટિંગ નથી ઉતારવું, હાલે કાકા.
તમારો બનાવી બાર વાગ્યા ગાઈસ, હવે થોડુંક છે અહીંયા આવી ગયું. પોપા જેવો. હા, સ્લેબ ભરાઈ જવા આવ્યો, પૂરું થઈ ગયું, થોડુંક જ છે બાકી, બાકી કમ્પ્લેટ.
ખોડલ દીપમાં જમી. હમ હવ રોડનું કામ હે ભેગું હાલે. ઠરી ગયો. હમ જોઈજો, ઓલાને હજી કેવું છે? ઓ હવે થઈ ગયું બધું રેડી થઈ ગયું ફાઇનલી ગાઈસ. પોણા ત્રણ થયા, હવે જમીન આવ્યા પાછા અહીંયા જોવા. હવે જાય શિયાળો જોવા એટલે ત્યાં શું કામ કરે.
એ તો ભલે લંઘાય, બહુ ક્યાં લંઘાય છે? એ ઓલા ઢોરામ લંઘાતી. ભલે ને તો એમાં કરવું હોય તેમાં કરી દે. ઓલી એટલા બગની. હા, તો એમાં કરવું હોય તો કરી દે, તો રેડી કરી નાખો.
વાડી આવી ગયા સી, માંડવી ઉપાડવાની છે થોડાક દીમાં. માંડવીમાં જોઈ લો પાણી હાલે. હાઈનનો ટાઈમ થઈ ગયો ભાઈ. કેટલા ટાઈમ પછી હાંજે વાળા વાડી આવી છે.
બાર ના કરાય એટલે ઉપડી દે.